જામનગરમાં અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ યુનિયન અને પાવર લાઇન કર્મચારી દ્વારા પાવર લાઇન કંપની સામે આંદોલન કરવામાં આવી રહ્યું છે. શહેરના લાલ બંગલા સર્કલ ખાતે ધરણા કાર્યક્રમ યોજી વિરોધ કરવામાં આવ્યો હતો. પાવર લાઇન કંપની દ્વારા સફાઈ કામદારોને પગાર સ્લીપ આપવામાં ન આવતા સફાઈ કામદારોમાં અસંતોષની લાગણી જોવા મળી રહી છે. મનપાના કંટ્રોલિંગ ઓફિસરના નામે નારા લગાવી સફાઈ કામદારોએ વિરોધ કર્યો હતો. આ વિરોધમાં એકસો ચાલીસથી વધુ સફાઈ કર્મચારીઓ જોડાયા હતા અને ધરણા પર બેઠા હતા. મનપા દ્વારા માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સફાઈ કામદારો છેલ્લા એક મહિનાથી શાંતિપૂર્ણ રીતે વિરોધ કરી રહ્યા છે.
મારું નામ સંજય ચૌહાણ, ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ, અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ. આજરોજ તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ Powerline sales and service નામક કંપનીમાં કામ કરતા લેબર અને કર્મચારીઓને બિનકારણે એકસો ને ચાલીસ કર્મચારીઓને છૂટા કરેલા હોય, જે વિષયમાં છેલ્લા છવ્વીસ દિવસથી કામ બંધ છે અને જે વિષયે અમે આજથી ધરણાનો અમારો કાર્યક્રમ ચાલુ કરેલો છે.